તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હાલ ખેડૂતોની જીવાદોરી સમાન જે નર્મદા કેનાલ છે તેમાં સોળ માર્ચથી જે માઇનોર ફાટાઓ છે તેમાં પાણી વહેવડાવવાનું બંધ કરી દીધું છે. તો હાલ ખેડૂતોને વરિયાળી અને અજમા જેવા પાકોમાં હજી એક પાણીની જરૂર હતી, એવામાં માઇનોર ફાટાઓ બંધ કરી અને રિપેરિંગ કામ ચાલુ કરી દીધેલું છે. અને હાલ કેનાલોમાં બે મહિના પૂરતું પાણી બંધ રહેવા બાબતના જે કાંઈ નોટિસો પહેલાં વાયરલ થઈ હતી, એવામાં ખેડૂતોની માગ એવી હતી કે માર્ચ મહિનાના એન્ડિંગ સુધી પાણી આપવામાં આવે. એવામાં સોળ માર્ચે પાણી બંધ કરી અને કેનાલોમાં રિપેરિંગ કામની શરૂઆત કરી દીધેલી છે. તો હાલ જે ખેડૂત મિત્રોને વરિયાળીને અને અજમાના પાકો જે મોડા વાવેલા છે, એવામાં ખેડૂતોને એક પાણીની જરૂર હતી. તો આ વર્ષે ખેડૂતોએ શિયાળુ પાકનું મોડું વાવેતર કરેલું હતું, જેમાં વરિયાળી, અજમા, જીરા, એરંડા જેવા પાકોનો સમાવેશ થાય છે. જેમાં જીરાનો પાક એક ખેડૂતોએ લઈ લીધેલો છે, પણ હાલ વરિયાળી અને અજમાના પાકોમાં હજી એક કે બે પિયતની જરૂર હતી. એવામાં જે નર્મદા કેનાલની પેટા કેનાલો છે, ફાટાઓ, એમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. તો ખેડૂતોને એક પિયત નહીં આપવામાં આવે તો ખેડૂતોને પાક કાચો વળી અને મોટું નુકસાન થાય એવું છે. તો ખેડૂતોની પણ રજૂઆતો એવી છે કે માર્ચ મહિનાના એન્ડ સુધી કે પહેલી એપ્રિલ સુધી કેનાલોમાં પાણી આપવામાં આવે. તો હાલ માઇનોર ફાટાઓ સોળ તારીખથી બંધ કરી દેવામાં આવ્યા છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ભલે, ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.